અલ્યો ભાઈ, ઓલા પૈસા આપણે તારીખ હતી ને.
પાંચસો ઓછા છે આમાં.
ન હોય ને ભાઈ, મેં બે વાર ગણ્યા.
અરે ભાઈ, આ છે ને બંડલ હાથમાં પકડું ને ત્યાં કહી દઉં, સવારથી ઉઠીને હાથ લગે આજ ધંધો કરું. હવે કઈ વાંધો નહીં, બીજી વાર પૈસા લેવાનો આવતો. અને પાંચસો રૂપિયાની છે ને ચોકલેટ છોકરાને ખવડાવી દીજે, બરાબર? બાકી શું છે ભાઈ, કેટલા વીઘાનું ખટકું છે?
હા છે ભાઈ, પાંચ સાત વીઘા જેવું છે હો.
શું કિંમત બોલે?
કિંમત તો દહક લાખ રૂપિયા બોલે.
તો કઈ વાંધો નહીં, આપણે ગમી ગઈ છે જમીન. એટલે આ હુથી અત્યારે.
તો ભાઈ, દસ્તાવેજનું?
દસ્તાવેજમાં એમાં એવું છે કે તું હાપરાપન મંદિર આવી જાય, તને અનુકૂળ પડે તો અહીંયા મને ફોન કરજે, હાપરાપન મંદિર આપણે દસ્તાવેજ કરી નાખીએ.
એટલે એમ નહીં, પૈસા તમારાથી પુગાઈ તો આપણે બે દીમાં કરી નાખીએ.
અરે પૈસાની આપણે કુતરી વ્યાણી, એ તું હેજ ને ઉપાધિ કરે, પૈસાની ઉપાધિ કરમાં, તું ખાલી આવીને મને રિંગ મારજે. હા ભાઈ, હા તો વાંધો નહીં, હું હમણાં છોકરાને મોકલું, એ તને પૈસા દઈ જાય, બરાબર? અરે યાર, ગરીબ માણસ હોય ને તો આપણે નથી જોતા ભાઈ પૈસા. હવે એનું દવાખાનું પતાવી લેવા દે ને, હવે એનું વ્યાજ બ્યાજ કઈ નથી જોતું. અને એને કહેજે કે પુગાય ત્યાં પૈસા દે, ન દે તો કઈ ઉપાધિ કરે ન, એનું દવાખાનું પતાવડાવી દે. હા ભલે.
ભાઈ, એવું કેમ? એમ થોડું હાલે કે તમે એમ કહો કે પૈસા નહીં દેવાના તો અમારી પાસેથી તો લ્યો વ્યાજ.
ભાઈ, ગામ મેરથી વ્યાજ લેવાનું, પણ એક ગરીબ માણસ હોય અને એક બીજો બીમાર હોય, એની મેરથી આપણે કોઈ દી વ્યાજ નથી લીધું અને આપણે આજીવન લેવાનું નથી થતું. એને એમને પૈસા દેવાના, પુગાય તો ભલે, ન પુગાય તો ભલે.